કેમ છો મિત્રો? ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. શ્રાવણ માસ એ શિવજીની ઉપાસના અને આરાધનાનો માસ ગણાય છે. ભક્તો વિવિધ પ્રકારથી ભગવાન ભોળાનાથની આરાધના કરે છે. દેશભરના શિવાલયોમાં સદાશિવનો પવિત્ર અભિષેક, બિલ્વ અભિષેક, રુદ્રાભિષેક, રુદ્રી, હોમાત્મક રુદ્રી જેવા પવિત્ર પૂજન અર્ચન કાર્યોના આયોજન થાય છે. ભગવાન શિવને શ્રાવણ માસ અતિ પ્રિય છે. તેનું કારણ એ છે કે પ્રજાપતિ દક્ષની પુત્રી માતા સતી એ વૈભવશાળી જીવનનો ત્યાગ કરી ભગવાન શિવને પરણ્યા હતા. ત્યારબાદ વર્ષો વીત્યા બાદ સતીએ બીજા જન્મમાં હિમાલય રાજાના ઘરે પુત્રી પાર્વતીમાં રૂપમાં અવતાર લીધો અને મનોમન શિવજીને વરી ચૂક્યા હતા અને શિવજીને પતિના રૂપમાં પામવા માટે ખૂબ જ આકરી અને કઠોર તપસ્યા કરી હતી અને એ સમય એટલે શ્રાવણ માસ હતો. આ કારણથી ભગવાન શિવને શ્રાવણ માસ અતિ પ્રિય છે. શિવને પ્રસન્ન કરી પત્નીના રૂપમાં મેળવ્યા બાદ તેમાંથી પ્રેરણા લઈ આપણા સમાજની કુંવારી કન્યાઓ પણ જયા પાર્વતી, 16 સોમવાર, સાકર્ય સોમવાર વગેરે વ્રતો કરે છે અને શિવાલયે જઈ શ્રાવણ માસમાં જલાભિષેક અને દૂધાભિષેક કરી ધન્યતા અનુભવે છે. પવિત્ર શ્રાવણ માસમાં નિત્ય શિવાલયે જઈ તાંબાના લોટાથી અભિષેક કરવાથી, નિત્ય બિલીપત્ર ચડાવવાથી, પંચામૃત અભિષેક કરવાથી, કાળા અને સફેદ તલ વડે અભિષેક કરવાથી, ધતુરાના અને આંકડાના ફૂલ ચડાવવાથી શિવજી અતિ પ્રસન્ન થાય છે. પવિત્ર શ્રાવણ માસમાં ઉપવાસ અને એકટાણાનું ઘણું જ મહત્વ છે. જો આખો મહિનો ઉપવાસ કે એકટાણું ન થઈ શકે તો શિવજીને પ્રિય એવી તિથિ ચૌદસ, અગિયારસ, પ્રદોષકાળ, સોમવાર, પૂનમ અને અમાસ, આ તિથિમાં ખાસ ઉપવાસ કે એકટાણું કરી ને શિવ ઉપાસના તેમજ મૃત્યુંજયના જપપાઠ કરી અને મૃત્યુંજયના જપપાઠ કરી શ્રાવણ માસમાં શિવને પ્રસન્ન કરી શકીએ છીએ. તો ભક્તજનો, આપણે પણ સૌ પવિત્ર શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરી શિવજીના કૃપાશાળી બની અને જીવનને જીવન મુક્ત બનાવીએ. ઓમ નમઃ શિવાય.